હવામાન ખાતાએ જે પ્રમાણે આગાહી કરેલી તે મુજબ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ સતત 3 દિવસથી વરસી રહ્યો છે, જેના પગલે અનેક તાલુકાઓ પ્રભાવિત થયા છે. પલસાણા તાલુકાની વાત કરીએ તો ગઈકાલે પલસાણામાં 6 ઇંચ વરસાદ પડ્યો હતો અને આજે પણ વરસાદ યથાવત ચાલુ છે, જેને લઈ આપ આકાશી દ્રશ્યો જોઈ શકો છો. બલેશ્વરની ખાડી જે હતી, બલેશ્વર ટુંડીને જોડતી ખાડી, એ ખાડી પર પાણી ફરી વળ્યા છે, જેને લઈ હાઈવે સુધી જવાનો રસ્તો બંધ થયો છે. વહીવટીતંત્ર દ્વારા પણ ત્યાં તાકીદે પગલાં ભરવામાં આવ્યા છે. જોકે અત્યાર સુધી કોઈના ઘરમાં પાણી પ્રવેશ્યા હોય એવી કોઈ ઘટના બનવા પામી નથી, પરંતુ જો વરસાદ હજુ યથાવત રહે તો જે આસપાસના વિસ્તારો છે, બલેશ્વર ગામની આસપાસમાં જે રહેતા હળપતિવાસની જે વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની શક્યતા થઈ શકે એવી ઘટના બની શકે એવું છે. પરંતુ વરસાદ અત્યારે થોડો ધીરો પડ્યો છે, જેને લઈને હજુ વહીવટીતંત્રએ રાહતનો દમ લીધો છે. વાત કરીએ તો આ જે તમે દ્રશ્યો જોઈ શકો છો, જાણે બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને દર વર્ષે આ જગ્યાએ આ જ પ્રમાણે ખાડીનું પાણી ઉભરાતું હોય છે, જેને લઈને આવી વિપરીત પરિસ્થિતિ ઊભી થાય છે. બગુમરા ટુંડી બગુમરા રોડને જોડતો પુલ પણ પાણીમાં ગરકાવ થયો છે. આપ આકાશી દ્રશ્યો જોઈ શકો છો, જે ગ્રાઉન્ડોમાં બી પાણી ફરી વળ્યા છે. બલેશ્વરથી હાઈવેને જે જોડતો રસ્તો છે તેનો બ્રિજ પણ અત્યારે આપ તમે જોઈ શકો છો દ્રશ્યમાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કેટલાક હળપતિવાસના કેટલાક ઘરના ઓટલા સુધી પાણી પહોંચી જવા પામ્યા છે. અત્યારે જે પરિસ્થિતિ ત્યાં સર્જાઈ છે એ સતત જે વરસાદ વરસેલો તેના કારણે આ પરિસ્થિતિ સર્જાવા પામી છે. બીજી તરફ પલસાણાની વાત કરીએ તો પલસાણામાં જે રીતે વરસાદને પગલે પાણી ભરાયા છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.